ગારિયાધાર પોલીસે કોલા ડ્રિંકની ફેક્ટરી પર દરોડા પાડીને મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કર્યો છે. જો કે કયા કારણોસર પોલીસે જથ્થો જપ્ત કર્યો છે તેને લઈને હજુ સુધી કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સ્થળ પરથી કાર્ટૂનનો જથ્થો ઝડપાતા ગામોમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આ સમગ્ર મામલે પોલીસ તપાસમાં વધુ ખુલાસા થઈ શકે છે. Bhavnagar ના ગારિયાધાર પોલીસે કોલા ડ્રિંકની ફેક્ટરી પર દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં જપ્ત કર્યો છે જથ્થો. જો કે કયા કારણોસર પોલીસે જથ્થો જપ્ત કર્યો છે તેને લઈને હજુ સુધી કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આગામી સમયમાં ખુલાસા થઈ શકે છે મોટા. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા અશોક ચૌહાણ જોડાઈ ચૂક્યા છે. અશોકજી, Bhavnagar ના ગારિયાધારમાં પોલીસે કોલા ડ્રિંકની ફેક્ટરી પર દરોડા પાડ્યા છે, શું છે વધુ માહિતી?
જી, વાત કરવામાં આવે તો ગારિયાધાર શહેરમાં એમડી પટેલ હાઈસ્કૂલ પાસે પાસેની સીતારામનગર સોસાયટીમાં એક ફેક્ટરી પોલીસે ઝડપી પાડી છે. તેમાં કોલા ડ્રિંક ફેક્ટરી હતી, એમાંથી મસમોટો જથ્થો જપ્ત કર્યો છે. પણ કહેવાની વાત એ રહી છે કે જે કોલા ડ્રિંક છે તે ફેક્ટરી જે હતી તેમાં શું બનાવવામાં આવ્યું હતું કે મેડિકલ મેડિકલને લગતી આઈટમ બનાવવામાં આવી હતી કે ડ્રિંક બનાવવામાં આવ્યું હતું, તેની તપાસ હાલ પોલીસ મેળવી રહી છે. જી
પોલીસ દ્વારા કોઈ અન્ય ફેક્ટરી પર દરોડા પાડવામાં આવ્યા હતા કે કેમ અશોકજી?
જી, પોલીસને અંગત બાતમી રાહે માહિતી મળતા તેમણે આ ફેક્ટરી પર દરોડો પાડ્યો હતો અને અન્ય તપાસ ચાલુ છે અને હજી આ ફેક્ટરી પકડાય છે તેની કામગીરી ચાલુ છે ને કોઈ હજી એફઆઈઆર પણ નોંધાઈ ચૂકી નથી. પોલીસ તેમાં તપાસ કરી રહી છે. જી,
કેટલા પ્રમાણમાં જથ્થો પકડાયો હતો, કોની કોની અટકાયત કરવામાં આવી છે, એને લઈને કોઈ વિગત બહાર આવી છે હજુ સુધી?
હજી કોઈ ચોક્કસ તેમની વિગત બહાર આવી નથી, પણ પોલીસ તેમાં તજવીજ હાથ હાથ ધરેલ છે.
જી અશોકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. Bhavnagar ના ગારિયાધાર પોલીસે કોલા ડ્રિંકની ફેક્ટરી પર દરોડા પાડ્યા હતા અને મોટા પ્રમાણમાં જથ્થો જપ્ત કર્યો છે કે કેમ અને કયા કારણોસર પોલીસે જથ્થો જપ્ત કર્યો છે તેને લઈને હજુ સુધી કોઈ કારણ જાણવા મળ્યું નથી, પરંતુ સ્થળ પરથી કાર્ટૂનનો જથ્થો ઝડપાતા ગામમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે.